પ્રસ્તુત છે સીમલેસ લાસ્ટ માઇલ પરિવહન Tata Magic બાયફ્યુલ. આ ન માત્ર વધુ કાર્યક્ષમ છે, પરંતુ વધુ સલામત અને વધુ પ્રાકૃતિક પણ છે, જેમાં છે વધુ સારી સલામતી અને બેસવામાં આસાની જેવા લેટેસ્ટ ફીચર્સ. વિકાસ એક મજબૂત ભવિષ્ય અને ચોખ્ખા બળતણ તરફ. Tata Magic બાયફ્યુલ સજ્જ છે છ ની શક્તિથી. Tata Magic બાયફ્યુલમાં છે એક દમદાર અને fuel efficient MPFI BS6 bifuel CNG engine, 16.8 kilowatt power અને 44.9 ન્યૂટન મીટર ટોર્ક 3000 રોટેશન્સ પર મિનિટ પર. Tata Magic બાયફ્યુલની ટર્નિંગ રેડિયસ સૌથી ઓછી છે અને Tata Magic બાયફ્યુલમાં છે 60 લીટર CNG tank સાથે બીજી 5 litre petrol tank. Tata Magic bifuel જ્યારે ટેન્કમાં CNG ન હોય ત્યારે આપોઆપ પેટ્રોલમાં સ્વિચ થઈ જાય છે. Tata Magic બાયફ્યુલ એ ડ્રાઈવર વત્તા 9 સિટિંગમાં સૌથી મોકળાશવાળી અને આરામદાયક મિનીવેન છે. તમને મળે છે પહોળી ગાદીવાળી સીટો, વિશાળ ફૂટ સ્પેસ અને વચ્ચેની પેસેન્જર સીટોમાં આર્મ રેસ્ટ પણ. તમારી Tata Magic બાયફ્યુલમાં તમારી પાસે છે કો ડ્રાઈવર બાજુ અને પેસેન્જર કેબિનમાં ડાબે અને જમણે પકડવાના હેન્ડલ્સ. આના પ્રીમિયમ ઇન્ટિરિયરમાં છે વોક થ્રુ કેબિન, આગળ પાછળ ખસી શકે તેવી ડ્રાઈવર સીટની સાથે ડ્રાઈવરની કમ્ફર્ટ માટે ડ્રાઈવર કેબિનમાં છે એક એડજસ્ટેબલ હેડરેસ્ટ. આમાં છે 26.12%ની ગ્રેડેબિલિટી, જેનો મતલબ તમે ઢાળ પણ આસાનીથી ચડાવી શકશો. તમારી સફરને આનંદમય અને સલામત રાખવા Tata Magic બાયફ્યુલને ખૂબ ધ્યાનપૂર્વક ડિઝાઇન કરવામાં આવી છે. Hard top metal body structure driver અને મુસાફરોની સલામતી માટે. અંદર તમને મળશે ઇમરજન્સી પેનિક બટન જેવા સેફ્ટી ફીચર્સ, આસાનીથી અંદર બહાર જવા માટે સાઇડ ફૂટ સ્ટેપ તેમજ અત્યાધુનિક ડિજિટલ ક્લસ્ટર અને એન્ટીબેક્ટેરિયલ ધોઈ શકાય તેવી કાર્પેટ. માત્ર નફો જ નફો હોય તેવો બિઝનેસ શોધી રહ્યા છો? તો આજે જ જુઓ Tata Magic બાયફ્યુલ. વધુ સારા gear shift assist, fast charging USB port, buzzer સાથે રિયર પાર્ક અસિસ્ટ અને સ્ટાઇલિશ ડ્રાઈવર ઇન્ફોર્મેશન સિસ્ટમ સાથે નવા ડ્રાઇવિંગનો અનુભવ કરો. સાથે જ ઓછો નિભાવ ખર્ચ આપને ઓપરેશનલ ખર્ચો ઘટાડવામાં મદદ કરશે. Tata ફ્લીટ એજનું પ્રમાણભૂત ફિટમેન્ટ ફ્લીટ મેનેજમેન્ટ સિસ્ટમ તમારા જેવા તમામ ટ્રાવેલ ફ્લીટ માલિકો માટે આંગળીના ટેરવે અનુકૂળ કનેક્ટિવિટી પ્રદાન કરે છે.
સંપૂર્ણ સેવા એ તમારા માટે તમારા વાહનનું વ્યાપક સેવા નેટવર્ક, દરેક સ્થાને ટાટાના અસલી પાર્ટ્સ અને સર્વશ્રેષ્ઠ રીસેલ વેલ્યુ માટેનું સંપૂર્ણ કેર પેકેજ છે. Tata Magic બાયફ્યુલ એકવાર આખી ટેન્કમાં 300 કિલોમીટર સુધીની ડ્રાઇવિંગ રેન્જ પ્રદાન કરે છે, જે તમારી રેન્જની ચિંતા ઓછી કરે છે. લો રોલિંગ રેઝિસ્ટન્સ, 13 ઇંચના ટ્યુબલેસ ટાયરથી સજ્જ, તમે ફ્યુઅલ એફિશિયન્સીમાં વધારો અનુભવશો. આગળની ડિસ્ક અને પાછળની ડ્રમ બ્રેક સિસ્ટમ વિશ્વસનીય બ્રેકિંગ પરફોર્મન્સ સુનિશ્ચિત કરે છે. તો રોડ પર ઉતરો અને બેફિકર ચલાવો, કેમ કે નવી Tata Magic બાયફ્યુલ દરેક કદમ પર તમારી સાથે છે. The new Tata Magic Bi-Fuel.